આવી રીતે રામદેવજી બાપાને રણુજાની અંદર કંકુ ચોખાનો સાંદલો કરી અને રામદેવજી બાપાને રાજ તિલક કરવામાં આવ્યું છે અને રણુજાની અંદર પ્રથમ આરતી ઉતારાય છે.
જળહળ જોતું ઝળકે અને ધન્ય કર્યું રણુજા ધામ. આરતી ટાણે પ્રભુ વેલા આવશે. મારો રણુજા વાળો રામ, મારો રણુજા વાળો રામ, મારો રણુજા વાળો રામ.
એવી દરિયાની કાંઠે લીલા કરલી બડી. હે ફરતા આવ્યા, ઓહો, હે ફરતા આવ્યા આશો પલેવના ઝાડ રે રણુજાના રાજા. હે આરતી રે ટાણે વેલેરા આવજો.
એવા માતા રે મીનળ ને કાગળ મોકલે, એ માતા રે મીનળ ને કાગળ મોકલે. હે પિતા અજમલજી, ઓ અજમલ રાજા જુએ તમારી વાટ રે રણુજાના રાજા. એવા આરતી રે ટાણે વેલેરા આવજો.
જય જય રામાધણી, જય જય રામાધણી. અરે ઓહો, હે વીરા રે વીરમદેવ કાગળ મોકલે, હે વીરા રે વીરમદેવ કાગળ મોકલે. હે બેની સગુણા, ઓહો, હે બેની સગુણા જુએ તમારી વાટ રે રણુજાના રાજા. હે સંકટ સમયે વેલા આવજો.
હા વિજાણંદ, હા.
એવા ડાલી રે બાઈ દિલાસા મોકલે, એવા ડાલી રે બાઈ દિલાસા મોકલે. અરજી બાટી ઓ અરજી બાટી જુએ તમારી વાટ રે રણુજાના રાજા. એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો.
અરે ઓહો, કે હરિના શરણે હરભુજી બોલ્યા, એ હરિના શરણે હરભુજી બોલ્યા, દેજો પીરજી, ઓહો ઓહો, હે દેજો પીરજી શરણોમાં વાસ રે રણુજાના રાજા. હે ધૂપના રે ધુમાડે વેલા આવજો.
એવા દરિયાની કાંઠે લીલા ગગલી મળે, એ ફરતા આવ્યા આસોપાલવના ઝાડ રે રણુજાના રાજા. એવા આરતી રે ટાણે વેલેરા આવજો.
એ ધૂપના રે ધુમાડે વેલા આવજો.
એ આરતી રે ટાણે વેલેરા આવજો.
એ વિપત વેળાએ વેલા આવજો.
રે ટાણે વેલેરા
આવજો. બોલ રામદેવજી મહારાજ કી જય.
હેલો, અહીંયા એક ખાસ સૂચના છે, રામાપીર બાપાની સૂચના છે, માનીને સાંભળજો. અહીંયા જે સ્ટેજની પાછળ જે માઇક સાઉન્ડ છે એની પાછળ છે, બધા ભાઈઓ આગળ આવી જાય, સામે ઊભા છે, પ્લીઝ રામાપીર બાપાનું.
અરે ભાઈઓ, અત્યારે મને રણુજાની અંદર મારું રાજ તિલક કર્યું છે, મને રણુજાનું રાજ હોતું છે. અરે ભાઈઓ, તમારે કાંઈ પણ પ્રશ્ન હોય તો મને આવીને વાત કરજો ભાઈ.
આવી રીતે રામદેવજી બાપા રણુજાનું રાજ્ય કરવા લાગ્યા છે અને રામદેવજી બાપાનો જય જયકાર થવા લાગ્યો છે.